એકસો એકવીસ વર્ષ પછી શનિ ચાંદીના પગે ચાલશે. બે હજાર પચીસમાં આ ત્રણ રાશિઓના ભાગ્યના તાળાઓ ખુલી શકે છે. તેમને અપાર ધન, પદ અને પ્રતિષ્ઠા મળી શકે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ટૂંક સમયમાં જ શનિદેવ જઈ રહ્યા છે સોનાના પગ પર ચાલો, જેના કારણે આ ત્રણ રાશિઓને મળશે મોટા સારા સમાચાર. હા મિત્રો, ભગવાન શનિદેવ હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ખૂબ ખૂબ જ પ્રસન્ન થવાના છે, જેના કારણે આ રાશિના જાતકોને કરોડપતિ બનતા અને જીવનમાં કોઈ રોકી શકશે નહીં. આ રાશિના લોકોમાં મોટા ફેરફારો આવી રહ્યા છે, જે આ રાશિના લોકોના જીવનમાં ખુશીઓથી ભરી દેશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિદેવ જલ્દી જ પોતાનો માર્ગ બદલવાના છે. મિત્રો, શનિનો માર્ગ બદલતાની સાથે જ તે ચાંદીના પગ પર ચાલવાનું શરૂ કરશે, જે એકસો એકવીસ વર્ષ પછી થશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં શનિદેવ મીન રાશિમાં સંક્રમણ કરશે, જેના કારણે ચાંદીના પગ રચના કરવામાં આવશે. આ પાય લગભગ એકસો એકવીસ વર્ષ પછી બનશે. આવી સ્થિતિમાં ચાંદીથી બનેલો પાય અમુક રાશિના લોકો માટે લકી સાબિત થઈ શકે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે તે લોકો માટે લકી સાબિત થઈ શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં શનિને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિ જ્યારે કોઈ વ્યક્તિ પર પ્રસન્ન થાય છે, તો તેને રાજા બનાવી દે છે અને તેનું ભાગ્ય ચમકે છે. પરંતુ જો શનિદેવ કોઈ વ્યક્તિ પર ગુસ્સે થઈ જાય છે, તો તેને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો કે દરેક વ્યક્તિના જીવનમાં કોઈને કોઈ સમયે શનિની સાદે સતી કે ધૈયાની અસર થાય છે. પરંતુ નવું વર્ષ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે અને નવા વર્ષમાં શનિનું સંક્રમણ પણ થશે. મિત્રો, હાલમાં શનિદેવ કુંભ રાશિમાં બિરાજમાન છે અને વર્ષ બે હજાર પચીસમાં મીન રાશિમાં પ્રવેશ કરશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે પણ શનિ બે હજાર પચીસમાં મીન રાશિમાં જશે, ત્યારે તે ચાંદીની પાયલ પહેરશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચાલો જાણીએ કે પાયલનો અર્થ શું છે. મિત્રો, અમે તમને જણાવીએ કે જ્યોતિષમાં શનિના ચાર પગનું વર્ણન છે, જે વ્યક્તિ પર શુભ અને અશુભ પ્રભાવ પાડે છે. આ છે સોનું, ચાંદી, તાંબુ અને લોખંડ મળે છે. મિત્રો, ચાલો હવે જાણીએ કે મળેલી ચાંદીનો અર્થ શું છે.
મિત્રો, શનિદેવના સંક્રમણ સમયે ચંદ્ર શનિથી બીજા પાંચમા અને નવમા ભાવમાં હોય ત્યારે અથવા રાશિ પરિવર્તન તો આને ચાંદીની પા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શનિના ચાંદીના પગથી વ્યક્તિના ઘરમાં ખુશીઓ આવે છે. જ્યારે શનિદેવ ચાંદીની પાયલ પહેરે છે ત્યારે તેનો ક્રૂર પ્રભાવ ઓછો થાય છે અને તે વધુ મિત્ર બની જાય છે. વર્ષ બે હજાર પચીસમાં જ્યારે શનિ ચાંદીની પાયલ પહેરીને મીન રાશિમાં ગોચર કરશે અને આ યોગ વર્ષ બે હજાર સત્યાવીસ સુધી ચાલશે. તેની અસર તમામ રાશિઓ પર અલગ અલગ રહેશે. નંબર એક, કર્ક. કર્ક રાશિવાળા લોકોએ જાણવું જોઈએ કે એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ તમારા પક્ષમાં રહેશે. ચાંદીના પગ પર ચાલવું તમારા માટે ખૂબ જ શુભ રહેશે, કારણ કે કર્ક રાશિના લોકોની કુંડળીમાં શનિ નવમા ભાવમાં રહેશે. આના પરિણામે કર્ક રાશિના લોકોને અમર્યાદિત આર્થિક લાભ થવાની સંભાવના છે. હા મિત્રો, કર્ક રાશિના લોકો માટે ચાંદીની શોધ દરેક રીતે ફાયદાકારક રહેશે અને શનિદેવ તમારા પર ખૂબ જ કૃપાળુ રહેશે. બે શૂન્ય માર્ચ એક હજાર નવસો પચીસના કારણે કર્ક રાશિના લોકો માટે સારો સમય આવશે. ચાંદીના પગ પર શનિની ચાલ તમારા પરિવારમાં સફળતા અપાવનારી માનવામાં આવે છે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને સફળતા મળવાની સંભાવના છે. બહુ જલ્દી કોઈ સારા સમાચાર મેળવો મિત્રો. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત તમને સફળતા અપાવશે. ચાલો તમને જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી થશે, તમારા અટકેલા કામ પૂર્ણ થશે અને લોકોની અનેક પ્રકારની સ્થિતિઓ પણ દૂર થશે. આ રાશિના જાતકોને તમારા અટકેલા કામ પૂરા થશે અને આ રાશિના લોકોને અનેક પ્રકારના આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. તેના મધુર શબ્દોથી તમારા બધા કાર્યો પૂર્ણ થશે. શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કામ વીસ માર્ચ ઓગણીસો પચીસ પછી પૂર્ણ થઈ જશે. ચલો તમને જણાવીએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા કર્ક રાશિના લોકો પર રહેશે. તમે દિવસે બમણી અને રાતે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો અને સફળતાનો ઝંડો ઊંચકશો, જે હવે વિશ્વને મદદ કરશે. મિત્રો, તમારા પર ભગવાન શનિદેવના આશીર્વાદ છે એમ કહીએ તો ખોટું નહીં હોય.
જીવનસાથી સાથે તાલમેલ રહેશે. જ્યારે વર્ષ બે હજાર પચીસમાં તમારું જીવન સુખી થવાને કારણે તમારી ઈચ્છા મુજબનું રહેશે. તે જ સમયે આ સમય દરમિયાન તમારું રોકાણ નફાકારક રહેશે. આ સમય દરમિયાન તમને સ્ટોકમાંથી નફો પણ મળી શકે છે. બજારની અટકળો અને લોટરી. આ સાથે તમારી આવક અને નફો. આ સ્થાન પર શનિદેવની અવરજવરથી તમારી આવકમાં વધારો થશે અને તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. જે લોકો આર્થિક સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યા છે, તેમની પરેશાનીઓ વર્ષ બે હજાર પચીસમાં શનિદેવની કૃપાથી સમાપ્ત થઈ જશે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. હા મિત્રો, નંબર બે, વૃશ્ચિક. મેં તમને વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર સત્યાવીસ સુધી તમને શનિદેવની ઘણી કૃપા મળવાની છે, જેના કારણે શનિ રાશિના લોકોના પાંચમા ભાવમાં બેઠો છે. વર્ષ બે હજાર પચીસમાં વૃશ્ચિક રાશિ આ રાશિના લોકોને ઘણી ભૌતિક સુખ સુવિધાઓ પ્રદાન કરશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મીનમાં શનિના ગોચર દરમિયાન તમારા પરિવારના સભ્યો સાથે તમારા સંબંધો વર્ષ બે હજાર પચીસથી બે હજાર સત્યાવીસ સુધી વધુ સૌહાર્દપૂર્ણ બનશે. જય શનિદેવની કૃપાથી અમે તમને જણાવી દઈએ કે એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ મીન રાશિમાં જશે. ચાંદીની પાયલ પહેરવી ખૂબ જ શુભ સાબિત થશે. આ દરમિયાન તમારી વિદેશ યાત્રાની પણ શક્યતાઓ છે. શનિદેવની કૃપાથી તમને આ બે વર્ષમાં નવા વાહન, નવી સંપત્તિ અને પૈતૃક સંપત્તિથી પણ ઘણો લાભ મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસની શરૂઆતથી લઈને વર્ષ બે હજાર પચીસ સુધી તમારું જીવન સુખદ રહેશે. શનિદેવની કૃપાથી તમારા વિવાહિત જીવનમાં ખુશીઓ વધશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તમારી આવકમાં નોંધપાત્ર વધારો થશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે અવિવાહિત લોકો પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે, જેના કારણે વર્ષ બે હજાર પચીસમાં અવિવાહિત લોકોના લગ્ન થવાની સંભાવના છે. વ્યાપારીઓને જબરદસ્ત આર્થિક લાભ મળી શકે છે. તમારા અંગત સંબંધો સુધરશે અને તમારા વિવાહિત જીવનમાં મધુરતા વધશે. તમે તમારા જીવનસાથીની અપેક્ષાઓ પર ખરા ઉતરશો, તમને મનપસંદ ભેટ મળશે. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી તમે તમારા કરિયરમાં સારી વૃદ્ધિ જોશો.
તમે સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચશો અને તમારા જીવનમાં ઘણી સિદ્ધિઓ આવશે. સંપત્તિમાં વૃદ્ધિની શુભ તકો મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. કાર્યસ્થળમાં સ્ત્રીના કાર્ય, તમારા સ્વાસ્થ્યમાં સકારાત્મક સુધારો થશે. આ સમયે તમે જેટલી મહેનત કરશો તેટલો જ તમને ફાયદો થશે. આ સમયે તમને મુસાફરી દ્વારા સારા સમાચાર મળશે. તમે તમારી મહેનતથી નવી સ્થિતિ પ્રાપ્ત કરી શકશો અને તમને આર્થિક પ્રગતિ થશે. તમને કેટલાક રચનાત્મક પ્રોજેક્ટ મળશે, જેનાથી તમને ઘણો ફાયદો થશે. પ્રેમ સંબંધો માટે સમય સારો રહેશે. શનિદેવની કૃપાથી પરિવારમાં સુખ સમૃદ્ધિની સંભાવનાઓ છે અથવા તમે કોઈ લાંબી ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. તમે ભવિષ્ય પ્રત્યે ગંભીર રહેશો અને તમારા સપનાને સાકાર કરવા માટે પણ કડક અનુશાસનનું પાલન કરશો. નંબર ત્રણ, કુંભ. કુંભ રાશિના લોકોએ જાણવું જોઈએ કે શનિદેવ ટૂંક સમયમાં ચાંદીના ચરણોમાં ધારણ કરવા જઈ રહ્યા છે, જેના કારણે વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર સત્યાવીસ સુધી તમારો સોનેરી સમય રહેશે. શનિની વિશેષ કૃપા તમારા પર રહેશે. મિત્રો, અમે તમને જણાવીએ કે શનિદેવ તમારા બીજા ઘરમાં બિરાજશે. કુંભ રાશિના લોકોને તેની શુભ અસર જોવા મળશે. જ્યારે જે લોકો બેરોજગાર છે તેઓને પસંદગીની નોકરી મળવાની સંભાવના છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની સંભાવના છે. બે હજાર સત્યાવીસ સુધી તમારો સમય સારો પસાર થવાનો છે. જો તમે આ સમયગાળા દરમિયાન સખત મહેનત કરશો તો તમને તે મહેનતનો અનેક ગણો લાભ મળશે. શનિદેવની કૃપાથી તમે આ બે વર્ષમાં તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો લાવવામાં સફળ થશો. વકીલો માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. શનિદેવની કૃપાથી તમે એક પછી એક કેસ જીતશો. તો મિત્રો, એક પછી એક તમારા કોર્ટ કેસની સંખ્યામાં વધારો થતો જોવા મળશે. તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો શનિદેવના આશીર્વાદથી તમારો બિઝનેસ વધશે. તમારા આવકના નવા સ્ત્રોત બનશે. પારિવારિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે અને તમારા સંબંધોમાં પ્રેમ અને રોમાંસ વધશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારું મન સંપૂર્ણપણે શાંત રહેશે, તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. કુંભ રાશિના જાતકો જેઓ શિક્ષાનો અભ્યાસ કરે છે તેઓ તેમના શિક્ષણમાં સારા પરિણામ મેળવી શકે છે. તમારા માટે આવનાર સમય ખૂબ જ અનુકૂળ સાબિત થવાનો છે.
સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓએ સખત મહેનત કરવી પડશે. સખત મહેનત કરીને તમે સફળતા મેળવી શકશો. તમે તમારું સપનું પૂરું કરી શકો છો. એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ તેમના સુવર્ણ પગ પર ચાલીને તમારા પર વિશેષ આશીર્વાદ મેળવી રહ્યા છે. હા મિત્રો, તમારા કાર્યમાં જે પણ અવરોધો આવી રહ્યા હતા તે તમામ અવરોધો શનિદેવની કૃપાથી દૂર થઈ જશે અને તમારા જીવનમાં ફક્ત સુખ હશે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર શનિદેવ શનિદેવના ચાંદીના ચરણોમાં ચાલતા જ તમારા પર વિશેષ કૃપા વરસાવે છે. આ સમય સંપૂર્ણ રીતે તમારી તરફેણમાં છે. તો મિત્રો, તમે બધાએ આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને તમારો સમય બગાડવા ન દો. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો? જો તમને ગમે તો કોમેન્ટ કરીને જણાવો. માહિતી આપો તો કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવની વિશેષ કૃપા તમારા પર રહે. અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. આભાર.